જય માતાજી મિત્રો બધાને. તો આજે આપણે એક નવો વિડીયો લઈને આવ્યા છીએ, જે આપણે શક્કરીયાના વેલા વાવવાના છે. અને જે જો આપણે આ નીચે આ રીતે જે સક્કરિયા ઉગેલા છે વેલા, અને આ વેલાને આપણે બીજી જગ્યાએ વાવી અને તમને સંપૂર્ણ રીતે બતાવવાના છે, તો તમે અમારા વિડીયોમાં બન્યા રહેજો. આ જો આપણે વેલો આવી રીતે આ છોડને લઈને પછી આપણે બીજી જગ્યાએ આ ગાંઠું આપણે ચોપવાની છે. અને જો આમાં એક નાનું એવું સરસ મજાનું સક્કરિયું પણ છે. જો મિત્રો, આપણે સરસ રીતે આવી રીતે કેરા કરી કરી આમાં સોંપવાના છે. તો મિત્રો, આપણે સરસ મજાનો આ રીતે કેરો કરી નાખ્યો છે અને આમાં સરસ રીતે જો આ આવી ડાળખીયું છે એને આપણે આવી રીતે મેકતું જવાનું છે અને સરસ રીતે આપણે આને સોંપતું જવાનું છે. જો જેથી ડાળખીયું બારી ન રહે અને સરસ મજાની જો આવી રીતે આપણે ડાળખી સોંપી દઈશું એટલે સરસ મજાના આમાં વેલા ઉગી જાય છે. જો આ રીતે કાંઈક ધૂળ આપણે નાખતું જવાનું, પછી સરસ રીતે આપણે આને પાણી પાઈ દઈશું. તો મિત્રો, હવે આપણે આખા કેરામાં પાણી પાઈ દઈશું. જો મિત્રો, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા પેજને ફોલો કરો, લાઇક કરો અને શેર કરવાનું ભૂલશો નહીં. હવે મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય.